માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની હરાજીમાં. તો ઘઉંની હરાજીમાં જઈને ઘઉંના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, હરાજી શરૂ થવાની ફૂલ તૈયારી છે, તો હરાજીમાં જઈને ઘઉંના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી.
એ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા. હાલો ભાઈ, એ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો કોઈ કહે છે ભાઈ, પાંચસો રૂપિયા. હાલો ભાઈ, એ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો. એક, બે, ત્રણ, ચાર, એ પાંચ, એ છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, તેર રૂપિયામાં જય હાલ ભાઈ.
પાંચસો તેર રૂપિયા, પાંચસો તેર,
એ ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, એ હજી એકાવન નીચે માલ જ ન આવે. બેતાલીસ, એ બેતાલીસ રૂપિયા, બેતાલીસ,
પાંચસો તેતાળીસ, પાંચસો તેતાળીસ.
કાંઈ વાંધો નહીં, હાલો ગમે અહીંયા જશે.
હા, મને રજો હો ઘડી. આ એક બેને લઈ લેવાય એને.
એ આપણે ના ના, એ તો ઘઉં થોડા હોય એટલે આપણે એ રીતે ઘઉં હોય એટલે પીડ્યા હોય ને આપણે
એના કેટલા બોલ્યા બે? પાંચસો ત્રીસ, પાંચસો ત્રીસ, પાંચસો ત્રીસ,
એ બધું એવું હોય.
એ ત્રેવીસ રૂપિયા, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ભાઈ, એ એકત્રીસ, બત્રીસ, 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 ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા ભાઈ.
પાંચસો ઓગણચાલીસ, પાંચસો ઓગણચાલીસ,
પંદર રૂપિયા જય હાલ. પંદર રૂપિયા જય. પંદર પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા,
પંદર રૂપિયા જાય નવું યાર્ડ.
પાંચસો પંદર, પાંચસો પંદર,
પર બાપુ, એ બાપુ, પાંચસો રૂપિયા આબત પર છે બાપુ. ચારસો એસી આપો બાપુ, ચારસો એસી,
બાબુ હાલે.
હા, ચારસો પચાસ કહો, પચાસ તરીની મોબાઈલ લો પચાસ. દિલીપભાઈ કઈ ગયા? બોલો. પચાસ રૂપિયા, એ પચાસ રૂપિયા. ચારસો ત્યાં ગણો, પચાસ થવાના જ પાકું છે.
લ્યો ને વી ના
ચારસો રૂપિયા બાપુ ચલાવો. એ ચારસો, એ ચારસો બોલો.
બાસકા તેવી બાસકા હે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો.
એ તેર રૂપિયા બોલો, તેર રૂપિયા તેર.
બધા એક હરખા છે.
હજી પચાસ સુધી મારે ક્યાંય નથી થવાનું. પચાસ સુધી. એ તેર રૂપિયા ભાઈ, પચાસ સુધી.
ચૌદ કરો,
એ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ રૂપિયા.
જવા દો.
એ એકવીસ માં દિલીપભાઈ. હલો ચણામાં ભાઈ આવો.
ચારસો એકવીસ રૂપિયા હલકા ઘઉં, ચારસો એકવીસ.